જય માતાજી મિત્રો, જય મોગલમાં. આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. જય માતાજી મિત્રો, જય મોગલમાં. તો આપણે માલ સારવાનો છે હવે, તો માલ સારી આપણે ને આ છે આપણા. તો આ ગા બેઠી છે અહીંયા, હવે છોડવાની છે આપણે, એટલે આ બધી સારવાની છે આપણે. બે ગાવું છે ને પડખે જમીન છે આપણે, તો ત્યાં આપણે સારવાની છે ગાવુંને. વિડીયો જોતા રહેજો મિત્રો આખો. જય માતાજી. મિત્રો, આ નીર પાણી હાલતું થઈ ગયું છે નેવરામાં, થોડોક વરસાદ છે એટલે તમે જોવો છો વટાણે. હવે તો વધારે હાલશે પાણી, બટ વરસાદ થયો એટલે ધીમે ધીમે હાલવા મળ્યું નીર પાણી, શીતવાળા પીટાવી કે નહીં એટલે.